ભાવનગર શહેરમાં ઠેર ઠેર જગ્યાએ નવરાત્રી મહોત્સવ થઈ રહ્યા છે, ત્યારે ભાવનગરની એકમાત્ર મેડિકલ કોલેજમાં પણ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મેડિકલ કોલેજમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત વિદ્યાર્થીઓ દ્વારા ગરબાને લઈને આયોજન કર્યું છે. નવ દિવસ સુધી ગરબા લઈને વિદ્યાર્થીઓ ઉજવણી કરનાર છે.